લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના ત્રીજા ચરણમાં મતદાનને લઈ લોકસભા જુનાગઢ બેઠકના મતદાન માટે જુનાગઢ શહેરના બહાઉદ્દીન કોલેજ ખાતેથી ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા વચ્ચે મતદાન મથક પર ચૂંટણી સ્ટાફ રવાના થયો હતો. સમગ્ર બાબતો અંગે જુનાગઢ એસડીએમ ચરણસિંહ ગોહિલે Indianews સાથે ખાસ વાતચીતમાં મતદાન મથક તેમજ સ્ટાફ અંગેની માહિતી આપી હતી. તો બીજી તરફ જિલ્લા કલેક્ટર અને જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારી અનિલ કુમાર રાણાવાસિયાએ કલેક્ટર કચેરી ખાતે વિશેષ પ્રેસ કોન્ફરન્સ આવતીકાલ તારીખ સાત મેના રોજ યોજાનાર મતદાન વિશે માહિતી આપી હતી. તો બીજી તરફ આ મતદાન પ્રક્રિયામાં જોડાનારા મહિલા કર્મચારીએ પણ મતદાનને લઈ લોકોને ખાસ અપીલ પણ કરી હતી.
છ કંપની સીએપીએફની છે અને સાથે સાથે જિલ્લા પોલીસ સહિત કુલ સોળસોથી વધારે પોલીસ દળ છે જે અમને બહારથી પણ મળે. તમામ પોલીસ સ્ટેશનમાં થાણા અધિકારી ઉપરાંત દરેક પોલીસ સ્ટેશનમાં ક્યુઆરટીની એક અલગથી વ્યવસ્થા કરેલી છે. આ ઉપરાંત અમારી કુલ એકસો ને બાવીસ જેટલી ગ્રુપ પોલીસ મોબાઈલ છે કે જે સમગ્ર બિલ્ડિંગને કવર કરે છે. બૂથ બિલ્ડિંગ ઉપરનો જે અમારો ડિપ્લોયમેન્ટ હોય છે એમના ઉપર આ ખાસ ઇમિડિયેટ રિસ્પોન્સ કરવા માટે એકસો બાવીસ જેટલી પોલીસ ગ્રુપ મોબાઈલ છે. આ ગ્રુપ મોબાઈલ છે ઇમિડિયેટ રિસ્પોન્સની ઉપર એમના સુપરવાઇઝરી અધિકારી જિલ્લાના તમામ જે પીએસઆઈથી માંડીને ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ છે. સાહેબે જેમ કીધું એમ જિલ્લામાં પાંચ એસેમ્બલી કોન્સ્ટિટ્યુશન છે, એના દરેકના સુપરવાઇઝરી અધિકારી એક ડીવાયએસપી રેન્ક ઓફિસર છે. હાલ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા માટે ચૂંટણી પંચની જે ગાઈડલાઇન છે એ તમામ ફૂલફિલ થાય એ પ્રકારેની સમગ્ર પોલીસ ડિપ્લોયમેન્ટની વ્યવસ્થા થઈ ચૂકી છે. માનનીય જિલ્લા કલેક્ટર સાહેબની સાથે સંકલનમાં રહી અને સમગ્ર ડિપ્લોયમેન્ટ પ્લાન પણ તૈયાર થયું છે. એ પ્રમાણે આજે ડિસ્પેચમાં જે પોલિંગ પાર્ટી જઈ રહી છે એમની સાથે સુરક્ષા દળના તમામ જવાનો પણ એમની સાથે જોડાયેલા છે. સાથે સાથે મને આપને જણાવતા એ ખાસ આપના માધ્યમથી જણાવવાનું છે કે દરેક બૂથ ઉપર અને જે પોલિંગ ડિપ્લોયમેન્ટ છે ક્યુઆરટી સહિત એના ઉપરાંત તમારે કંટ્રોલમાં પણ ખૂબ સારા એવા પ્રમાણમાં રિઝર્વ પોલીસ રાખી છે, જેથી કોઈપણ પ્રકારના એવા બનાવ બને તો તાત્કાલિક એમને પહોંચી વળાય એ માટેની ગાઈડલાઇન મુજબ પણ રિઝર્વ પોલીસ દળ પણ છે. આ ઉપરાંત આપના માધ્યમથી મારે એ જણાવવાનું છે કે દરેક બૂથમાં સાહેબે જે ચૂંટણી પંચની ગાઈડલાઇન આપી કે મોબાઈલ લઈ જવો પ્રતિબંધ છે, ત્યાં વારંવાર બિલ્ડિંગમાં બૂથ મતદાન કર્યા પછી વારંવાર ત્યાં જવું એ પણ પ્રતિબંધ છે. તો આવા પ્રકારના લોકો છે એ ત્યાં રહેલા અમારા પોલીસ દળના, સુરક્ષા દળના જે પોલીસ, હોમગાર્ડ, જીઆરડી કે અન્ય જે જવાનો છે એમને ત્યાં સહકાર આપે. જો એ સહકાર નહીં આપે તો એમના વિરુદ્ધ બિલકુલ છે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે. તો આ પહેલેથી જ મતદારો છે એ યોગ્ય રીતે પોતાનું હાર્ડ કોપીમાં એ ઓળખ લઈ જાય અને સાથે સાથે એ ત્યાં જે જવાનો છે એ જે લાઇનમાં ઊભા રાખે છે તો એવા વખતે ખાસ કરીને દિવ્યાંગ, સિનિયર સિટીઝન હોય, મહિલા હોય તો એમને પ્રાયોરિટીમાં મતદાન કરાવે. એવા વખતે કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા કરવામાં, ખલેલ પહોંચાડવામાં કોઈ એવા મતદારો કોશિશ ન કરે અને પોલીસ જે એમને ત્યાં હારબદ્ધ રીતે, શિસ્તબદ્ધ રીતે રાખવાની કોશિશ કરે તો એમને બિલકુલ સહકાર આપે એવી મતદારોને અપીલ કરું છું. Thank you.
બે હજાર ચોવીસની ચૂંટણી આવતીકાલે જ્યારે યોજાવા જઈ રહી છે ત્યારે હાલ આપણે આવી પહોંચ્યા છીએ તેર લોકસભા જુનાગઢ બહાઉદ્દીન કોલેજ ખાતે, કે જ્યાંથી ઈવીએમ અને મતદાનની જે સાહિત્ય છે રવાના થવાનું છે. ત્યારે આ સમગ્ર બાબતોને લઈ આપણી સાથે જોડાયા છે એસડીએમ જુનાગઢ. આપણે સીધા એમની સાથે વાત કરીશું. જી સર, આજની સમગ્ર જે સ્ટાફને રવાના કરવાની કામગીરી, ઈવીએમને રવાના કરવાની કામગીરીની વિગતો શું છે?
જેમ આપ જોઈ રહ્યા છો એમ અમારી તમામ પોલિંગ પાર્ટી છે એ આજે મતદાન કરવા માટે સજ્જ થઈ ચૂકી છે. અમે આજે એક વાગ્યા સુધીમાં અમારો તમામ સ્ટાફ મતદાન મથકે પહોંચી જશે અને મતદાન માટેની પૂર્વ તૈયારીઓ કરશે.
સર, ખાસ કરીને વાત કરવામાં આવે તો કેટલા મતદાન મથકો છે અને આ વખતે શું જુનાગઢ બેઠકની અંદર યુનિક છે મતદાન મથકોમાં?
જુનાગઢમાં કુલ અમારા છ્યાસી જુનાગઢ મત વિસ્તારમાં બસો ને સત્યાસી બેઠકો છે. આ બસો સત્યાસી અમારા મતદાન મથકો છે. આ મતદાન મથકોમાં એક અમે મોડેલ polling station બનાવેલું છે, જેને અમે પ્લાસ્ટિક મુક્ત ગિરનારની થીમ ઉપર પ્લાસ્ટિકનો ન ફેંકવા માટે સંદેશો આપવા માટે બનાવેલું છે. આ ઉપરાંત અમારા સાત સખી મતદાન મથકો છે, જ્યાં મહિલા પોલિંગ સ્ટાફ હશે. આ ઉપરાંત એક દિવ્યાંગ બૂથ છે, ત્યાં દિવ્યાંગ પોલિંગ સ્ટાફ અમે રાખેલો છે અને એક યુવા બૂથ છે. આ યુવા બૂથ ઉપર બધો જ અમારો પોલિંગ સ્ટાફ છે યુવાનો છે.
સર, હીટવેવની આગાહી છે, એને લઈને કોઈ કાર્યવાહી?
હીટવેવ છે એટલે અમે અમારા અહીંયા સ્થળ ઉપર કુલર, આ ઉપરાંત સતત પાણી છંટકાવની વ્યવસ્થા રાખેલી છે. આ ઉપરાંત તમામ મતદાન મથકોએ પીવાનું પાણીની સુવિધા અને તડકો આવતો હોય ત્યાં અમે મંડપ નાખી અને શેડ પણ બનાવેલા છે. આ ઉપરાંત જો કોઈ પણને હીટવેવને કોઈ અસર થશે તો અમારી મેડિકલ ટીમ પણ એમને તાત્કાલિક રિસ્પોન્ડ કરશે.
મિત્રો, આ હતા ડેપ્યુટી કલેક્ટર કે જેમણે સમગ્ર માહિતી આપી અને આવતીકાલે લોકો વધારેમાં વધારે મતદાન કરે તેવી પણ અપીલ સાધુ સંતો, કલેક્ટરો, અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહી છે. Bhavik Joshi, India news, Junagadh.